હાલો ફોટા પડી ગયા.
એશિયન છે. જો એટલે જ ઈ કહે છે બેસ્ટ બેસ્ટ.
હરે કૃષ્ણ મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા ન્યૂ વ્લોગમાં. અને આજે છે અમારી બેન બાનો બર્થડે, તો ચાલો એને વિશ કરીએ. દીદી, happy birthday cameraman.
Thank you so much.
આ અમારા કેમેરામેન છે. આપણે જે રીલ્સ ઉતારીએ ને એ શૂટ આ બેન કરે. આજે ક્યાં લઈ જઈશ તું અમને?
ક્યાંય નહીં.
તો
ક્યાંય નહીં.
દરવાજે મંગલદીપ ના કે
હા.
ત્યાં મંગલદીપના દરવાજે શું છે?
રખડીને પાછું
એવું ના, હોટલમાં લઈ જવાનું. તમે શું બનાવો છો?
ખાવાનું.
શું બનાવ્યું છે આજે મમ્મીએ? બનાવ્યું ગુવાર. વાવ, ગુવારનું શાક, દાળ ભાત, ખીચડી છે અને રોટલીનો લોટ બંધાઈ ગયો છે.
ખીચડી.
હાલો મમ્મી, જલ્દી રોટલી કરી નાખો. હાલો મમ્મી, રોટલી કરી નાખો જલ્દી.
આ હોડી તારત કરવાની છે.
પણ તમારી રોટલી બહુ મીઠી થાય, તમારા હાથથી તમે કરો ને એ.
એ તાર કરવી ન હોય એટલે મીઠું જ લાગે ને.
શું કરશો?
બોલો બેના.
આ શું કરશો?
તને નથી દેખાતું?
આ હું આપણને આમાં ન ખબર પડે હો. હાલો, તું તારું કામ કર્યા રાખ.
ના ના, ભલે ને ન ભરે તો કઈ નહીં, પણ
દેખો દેખો, શું બનાવો છો મમ્મી અત્યારે?
તને દેખાય.
હા, હસી લ્યો, હસી લ્યો, ન કેવું હોય તો કાંઈ નહીં. હું બનાવો છો ને?
મૈસૂર ઢોસા.
ખાવાનું.
હે, તો આમાં છે દાળ.
જમવાનું. એને સાંભાર કહેવાય.
હા હા, હશે. અહીંયા ભાજી ભાજી બનવાની તૈયારી ચાલે છે.
ભાજી નો કહેવાય, મૈસૂર કહેવાય, આંધળા.
એને મેસૂર કહેવાય. મે કોથમીર ધાણા.
હે ના, લાલા લાલ લાલ નહીં, સોરી,
કોથમરી. લાલા લીલા લીલા.
લીલા પાંદડા કહેવાય, લીલા પાંદડા.
હશે લ્યો, ચાકુ આપો.
ચપ્પુ ન મળે, ચાકુ મળે. જોઈએ.
આહા, ટમાટર બડે મજેદાર.
ઓ ટમાટર બડે મજેદાર. હવે કાપવા મણસાની માની.
તું કાપ ને. બેઠી છે સાની મુની, કઈ કામ કરતી નથી.
હમ મારે કામ ન કરવાનું હોય.
બર્થડે તો મારો છે. હા, બર્થડે કદે કામ કરે તો
એવું હોય? હે,
મને કોઈ ચપ્પુ આપો.
એ પણ આપું, લે ને, આલે.
અલી પોત પડી ભાઈ સાહેબ. શેમાં સુધાર?
કે હવે ટમેટા. હા, તું જોજે અહીંયા.
હાય.
હા, એ કીધું મને આમ તો કોને કીધું? હું એમ જોવા મેં આ કોણ કહે છે? હા, એમ.
આજે અમે ઢોસા બનાવ્યા.
બોલ તો ઋષિ, કેમ બોલાય?
ના ના, નથી ઘરે ખાઈ તો બોલાય છે કે બીજું વિડીયો ઉતારતા ને તેનું બોલાય.
જાનુ,
કોઈ મત ફોન.
જાનુ, વ્લોગમાં આવતા શરમ આવે.
જાનુ, આમ આવે બ્લોગમાં. ગાય તો આ એ કેમ કુર્તી બહાર રખડે છે? બ્લોગમાં એવું ના ના ના, મારું ક્યાં લે તારું
કેટલામાં પડ્યું છે?
હું કયો સંગીતા માસી?
પડ્યું કેમ છે ત્યાં?
મેં તું એ પેલા આવડતું હતું.
એ પાછળ ગઈ છે હમણાં, એ આવશે ને તો એને નથી ખબર.
ઓય બાપા,
ખમ, એ આવશે ને તઈ જ ખોલી લેશે.
તું તારા બાપાને યાદ કરે ને ત્યાં મારો ધણ મળી જાય.
હા, હાલ બોલાય આવે.
મને એ પાણી છે ને
તો ચાલો બર્થડે ગર્લને સરપ્રાઈઝ દેવા.
લઈ આવી હતી પાછી.
આવી તો મને ખબર હતી.
આમ તો જો.
એ કાજુ ખાવ કાજુ.
ખબર હોય ને તોય સરપ્રાઈઝ થવાય. લાવો કાજુ ખાય. આમ જા
હા, એ ઓલીને દે તો.
પાછી
કમાનમાં તીર છૂટી ગયું, સારું છે. કમાનમાં તીર છૂટી ગયું એટલે પૂરું પછી.
બહુ શીપડો વધી છે મારે. કાલ કીધા બેન કેવું જોયું
ના ના, મારે કેવું.
વામિકા,
બની તો ગઈ છે.
હા હાલ.
રોવાનું મળશે ને એવો.
પછી જોવા મળી હતી એકવાર બોલાવવા ન ગયા એમાં.
કેમ?
અરે દાદરા બેઠે કે કિશન કઈ ન કે મને કેવા કેમ ન મને બોલાવા આવે તો જ આવું કે.
તમે ન કર્યો તો બહુ મજા આવે ઘડી.
એ પછી વહી આવત કા.
તો એ પેપર ભાણે રે નો રે બોલ.
તો અત્યારે શું લેવા રોવાનું?
ઋષિ રોમા છાની રહી જા.
એની તો વાત હાલે છે અને પછી ઈ કરે.
બરોબર છે, બરોબર છે.
હેપી બર્થડે.
પછી એમાં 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 ગાંડા તો
બર્થડે ટુ you.
E birthday હોય ને એને ખોલવાનું.
હવે એ અમારે ખોલી દેવાનું. સેવા કરો. હા, બે કલાક છે ખાલી.
ઉભો રહે ઘડીક થેમ, એક મિનિટ થેમ, એક મિનિટ થેમ ઋષિ.
હા,
ઓલો ચાલુ કરે વિડીયો પછી.
આ તો ખોલ નાખી પછી તમે તાર ભલે શરૂ કરજો.
હા
હા, એ બધું ભેગું આવી જાય ને પછી અમુક કામ કોઈ કપાઈ જાય.
હા, મારું નામ ન લખાયું? લખાયું?
ના ના, નત લખાવું.
છેલ્લે
ઓલા હીરના બર્થડે માં કાનાએ કર્યું તેવું થાય.
નીચે પુઠ્ઠું રહેવા દીધું હોત તો આ બગડી છે બધું.
નો નો હાલે, લુસાઈ જાય.
વાંધો નહીં, લૂસાઈ જાય.
પંખો બંધ કરી દે,
હાલે.
પંખો બંધ કરી દે તો.
પંખો બંધ કરો.
પછી મેં ઓય
લાઈટ એ બંધ કરી લાઈટ બંધ.
એ ઊંધી નાખી હવે આ કોને?
ઊંધી કરી.
ઋષિ,
આ થાય નહીં, નહીં થાય કદાચ.
હા હા તારે લૂસ ને જલ્દી લૂસ તો થાય ને.
પણ ઉપરનું ઓલું લૂસી નાખ.
તાર કપડે લૂસ નાખ.
હાલે આ સુંદરી, હાલે આ સુંદરી લૂસ ને.
હાથથી એ જીભથી નો લૂસતી, તૂટે અમારી કેક.
ના ના, રસોડામાં કપડું હોય જાને.
આ કપડું દરવાજે જો ટીંગાય છે.
જીવેથી ઋષિ.
પણ એ નથી લૂસવું, ખાલી ઉપરનો ઓલો વ્હાઈટ ભાગ છે ને ઈ લૂસવાનો.
એના એના હાથમાં કાંઈ ન હોય.
આ લે ઋષિ, આ લે મારી પાસે.
હાલો આ એ
ચાલો લાવી.
બધું બધું બગાડ્યું.
અહીંયા જો.
હે ભગવાન,
હે જગન્નાથ.
કहाँ કहाँ से આતે હૈ એસે લોગ.
હવે હું કહેતો હતો ને.
તું રેવા દો હવે.
હું હું બોલો?
આ બ્લોગ બનાવે, શાંતિ રહી. લે લે મુઈ એ ભઈલા હરખા આવે, સારું આવે છે.
માં કાંઈ નથી બોલવું.
હવે આય હવે હવળી મૂકજે.
બતાઈને.
બસ
બહુ મુકાઈ ગઈ, તમારે વાતો કરતી હતી ને એટલે મને છે ને
પણ બાકસ ક્યાં?
બાકસ મંદિરે.
ભાઈ, તમારે ક્યાં ઉપર પડશે? મને પેલા કાપી લેવા દે.
મારે રહેવું જ નથી, હું બેસી જાઉં.
લાઈટ તો બંધ કર દો.
એશા.
તમે બધું તમે જ કરી દો. હાલો કઈ જાય
ગરમ કેમ છે એટલી બધી?
કે કરે?
એ ઊભી રે, ઊભી રે.
અરે વાહ.
જો પેલા કહી દઉં છું, થાય થાય નકર દાંત નહીં કાઢવાના બહુ.
ઋષિ જોજો, ઇજ્જત નો જાય.
પેલા મીણબત્તી કરીને તો થાય.
ઋષિ જોજો, ઇજ્જત નો જાય છે.
મીણબત્તી જગવી ને જગવી દે મીણબત્તી એથી.
હા, લેનથી જ લે.
પેલા મીણબત્તી કર બધી.
તું જ કરતી હતી પછી.
મીણ પર ઓલું કરીને, કેમ કે મીણબત્તી પછી અંદર મીણ જાય
આયા બાજુ.
એ મીણબત્તી નહોતી કરવાની. એ કોણે કીધું
ખાલી દાડમ એક જ કરાય.
ડાયડો.
આ
આનો કરતી ઋષિ રાહ દે.
મીણબત્તી કરી દે ઓલે દાડો.
થતુંય નથી એલા.
જરા કામ આઘું રાખીને તો આ
કા દાડમ દાડમ કર.
ઓલી મીણબત્તી કાઢી નાખ.
મજે દીવો તો બહુ જ ગમે.
આમ જો કેટલું ગમે છે.
ઋષિ થાય.
ઊંચું રાખ ને, ઊંચું રાખ જરાક.
ભૂમિ જો
આમ જો
તો એ મોઢું આઘું રાખ તારું ઋષિ.
બે બાજુથી રાખ.
નો અડવા
મોઢા ઉપર આવશે.
નો અડવા દો ની હવા તો નહીં.
આવશે સીધું. નહીં થાય હવે.
ઋષિ એ બધું બાફું.
ભગવાન થાય છે.
ઋષિ જરા કાપી નાખીશ.
હા, એમ કરે.
હા, એમ કરે, ઉપરથી સેજ કાઢ.
રાખ,
સેજ નખેથી લઈ લ્યો ને ઉપરથી.
લઈ લે.
હા.
લાઈટ કરતો.
અય, મારે કાંઈ એવું
હા હા.
લો ને જરીક ઓલું કરો તો.
લે,
इसको देखो, इसको वो पड़ गया.
તારા આના નખ બરોબર છે.
એન બાપાને મોકલજો પછી.
આજે ગાડી.
એન બાપા બ્લોગ જોવે છે, એન ફોઈએ જોવે છે, ભૂમિ માળિયાના બધા બ્લોગ જોવે છે ઘરમાં.
ચલો થઈ જાય જામ.
એ હાલો.
આ વાતમાં આવ્યા નહીં.
જો.
મોજ પડી ગઈ અમને તો.
હાલો, happy
Birthday to you, happy birthday to you, happy birthday dear Kunjan, happy birthday to you.
તાલિયા.
તાળી પડ, તાળી પડ.
सब लोग इधर आ जाइए जरा जरा व्लॉग में.
જો આમાં જો લાઈટ.
ये હારે નહીં હે.
ઓ હારે
ये હારે નહીં.
बैठ जाओ.
બેસી જા એટલે.
બે હારે નહીં.
હાલ હાલ હાલ.
હાલે, બેસો બધા.
હાલે, એ ઓલા દે બ્લોગ.
પપ્પાને
બ્લોગ બનાવવા દઈ દે ને.
જાય ઊંચી.
એમ નો મજા આવે તું
જો અહીંયા, અહીંયા, અહીંયા. જોઈએ.
ભૂમિ રે.
જો બેટા.
આ ધ્રુવી.
બે બે.
હાલો હવે હવે કાપી નાખો.
ટીપો ટીપો.
નહીં નહીં.
હા.
બસ બસ.
તારું પોતું નહીં મારું. બપોરે તારો વારો, તારે તારો જ મારવાનો. હું નહીં મારે.
બસ હવે આપણે આપણે ઊભા થઈ જઈએ.
હાલો હવે એક ફોટો પડાવો.
તાળી પાડો, હાલો. તાળી પાડો એવું આવો બ્લોગ.
આમ કોને કરી?
એટલે કેમ બગડવાનું?
ચલો ચલો.
એવું નહોતું, કાનાને મોકલ્યો પછી પછી એટલે ધ્રુવી તો રસોડામાં હતો ને ત્યાંથી મેં કીધું. કોઈ ગયું જ નહોતું.
મેં આને કીધું તું કે આપણે લઈ આવી.
પછી મેં
ઓલી ઈ લેવા જવાનો જ હતો. હા ભલે.
એને ખાવી છે.
એટલે મેં કીધું તો કપડાં હું હારા પહેરાઈ ના હોય.
એ જલ્દી જા, કપડાં પહેરાવતા જા.
અમારા
અમારા કપડાં બદલ
બધા
મેં મસ્ત શર્ટ પહેરાવ્યો.
ડેરી
હવે ડેરી ડોલની આઈસ્ક્રીમ કેક બહુ મસ્ત.
આ રહે હે.
એ જોજો આવે છે.
એ જો ફોકસ ફોકસ કરો, ફોકસ.
કેમેરામેન ફોકસ કરો.
કેમેરામેન.
અરે એવું નહોતું, પેલા છે ને કાનાને કીધું હતું કે કાનો કે હું બહુ ગામમાં છું ને આમ ને પછી ધ્રુવી હતો ને મેં ધ્રુવી જાને.
તો મેં કીધું છે ને તમે કેક મગાવો છો.
હું કેક ખાવી છે.
હમ.
આ- આમ રાખવાનું છે તું આમ ફોટો પાડી લો શબ્દ ને આમ.
શું લે?
મેં પાડી લીધો.
મોટા એને મેક દે ઋષિ.
હું હું ખેલે હાલ.
ઋષિ.
હવે કાપી લેવી. ચીટર તો ચીટર. Smile please.
Cheese બોલો, ચીઝ એટલે સ્માઈલ આવશે.
આવે હવે ચીઝ એમ બોલે એટલે તાર દાંત ખુલી જ જાય.
આ એશા, એશા.
એશિયાને એશિયાને એટલે જો એટલે જ ઈ કહે છે બેસ્ટ બેસ્ટ તાવની ધક્કો માર જરા.
હાલો ફોટા પડી ગયા.
નથી નાખશે આને.
એશા ચીઝ બોલ, ચીઝ એટલે સ્માઈલ આવશે.
બોલ ચીઝ પ્લીઝ.
ચીઝ વગર જ બત્રીસ દાંત દેખાડે છે.
આ તો ખાસ છે.
હાલે ભૂમિ, જલ્દી જા.
આગળ
અહીંયા ભૂમિને જ બેહાડ.
હું છે, હું છે તારે બોલ.
જીડીની બહુ પડી તો એને ભાગની ખાઈ.
આ નાના હોય ને એને જ બધા હશે. તમારે ઢાંડા જેવડા ને કોઈ નો હાચવે.
હું તોય ખાઈ જાય એને ભાગની.
મારે લઈને તારે આવડે આખો.
ના ના.
એ જલ્દી કર.
હાલી હાલી.
એવું મને મારે.
હું સ્પેશિયલ ખાવા.
લઈ આવું અઢીસો. ખાઈ જા.
ફેસ બગડ્યો તારો.
હાલ હાલ આમ જો.
ગાભો હારો જ છે.
હું ગાભો છે ઈ હારો છે જોઈશ ને તમ તારે.
યે યે યે.
બગાડ્યું બધું.
ના ના, રેડી, એક નંબર છે. હું હવે
લે.
આય આનો પાડે
તારો તારો પાડે કુંજ.
હા, આવજો, હાલો.
આખી ચાટી ગઈ ચમચી. નથી ખવડાવતો પણ તે દિવસે એક ચમચી આખી ખાઈ ગઈ.
નારે ફોટો તો લ્યો કોક. ભૂમિ લેતો.
એ આમાંથી મીડિયામાં જ ફોટો નીકળે.
ઈ તારા આગળ એવું નહીં મૂકે. મૂકે તું.
ટેવ કઢાવા.
પછી એનો ફાઈકે લગાવ્યો, ફાઈકે ન મૂક્યું.
ફાંકી તો સાટી જતી.
ફાંકી સાથે જાતી.
પછી ઓલો છે ને મહેંદી બહુ વાલી હતી ને તે મહેંદી જાય ને ને કોકે એને તે મહેંદી મેક દે, મહેંદી જાય ને તે મહેંદી મેક દે, મોઢામાં નાખે તો આપણે એમ કહીએ ને કે મોઢામાં નાખીશ ને એટલે મહેંદી વહી જાય, એટલે નાખતી બંધ થઈ ગઈ.
ચટણી મૂકી દેવાય.
ઓલી બાળ સાથે બાળ સાથે લગાડું છું.
એવું કરવા જરૂર છે. ભાઈ હાલો કેક લઈ લ્યો.
મારે હજી કેક ખાવાની બાકી છે.
હવે આ થોડું કઈ હોનું છે.
સ્વીટ છે.
આ બેન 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 કેતો પડે કા ના પેલો છત્રી નો આંકડો કેવો લાગે.
હા, એ છત્રી લાકડો.
આ બે કેવું કરે, એ બે છે ને કઈક કારનામા કરે ને એ બે ભળી જાય ને મને નોખી કાઢ નાખે, મને નોખી કાઢ નાખે.
એ કે જો બધાને કે જોઈએ કે કુંજની કુર્તી મસ્તી કુર્તી કોઈ હારી કેવડાવી જ નહીં બોલ યારે.
પણ મેં નથી કીધું, બધા જોવા આવ્યા ને એને કીધું.
આમ ખાલી
હા, ખોટું ન થવા.
એ, મેં-
જે આવે ને પેલા એને
કુંજનવાળી કુર્તી આ હારી છે.
મેં પૂછતો હતો ખાલી કે આ હારી કે આ હારી, બધા આની હારી કીધી અને મને ઈ જ ગમી ગઈ.
ના ના, પેલા પાછો હું કે પેલા હાસુ કીધું, પેલા આ હારી છે ને આ હારી છે.
એ જાઓ ને હવે, રહેવા દો ને.
તું દીદીની સાઈડ જ લેશો તમ તારે.
એવું છે.
ફોટો પાડ તારો.
પેલા વૈજ્ઞાનિક છે ને એટલે મારે.
હા.
પછી આ ભેગું રહેવાનું છે એટલે.
એને મારી
ભૂમિ ભઈલા બે ભઈલો એને
ના ના, અમારે એમ કે એ કે તને પેલા કાઢી મેકલી નહીં તમારે બહુ વારે પાઈ દેશે.
હા.
ઓલો વ્લોગ જો ને ખીજા હે તને.
તાર બાપા ઓલો નહીં, ઓલા કે
ભૂમિ કે તાર બાપુને મૂકી ગયા પાવડરનો ડબ્બો.
કાલા પાવડર લેતી હતી ને મમ્મી કે તો હું બોલશો તું બોલ તો એકવાર.
બાપા નથી મૂકી ગયા અહીંયા.
લે
લઈ કે
ઓય માપ.
તારા માટે સરપ્રાઈઝ લેવી.
આમ નાખવું હોય તો નહીં આપો, હાલે.
ચાલ લાઈટ બંધ કર.
કેમ?
કર ને, હું તારા માટે એક સરપ્રાઈઝ લાવી. ઉપર ખોલતા વાલા. એક પાછું બોલે ખોલતા વાલા.
બીખી નહીં નાખ. ઈ હરખું કર.
ખોલ, ખોલ.
આમ આમ ઊભું કર નાખ.
હાલો, પૂરું થઈ ગયું.
કેમ કેમ દેશી કાકા તમને?
આ રોવા મીણી ઝીણી.
વાત દોય આવું.
હાલ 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 આવી હો.
હવે ઊભા રહો ને, હું આવું જ છું.
હા, જાઓ.
આવે જવાનું છે, અમારે આમ જવાનું છે હો. એટલે કે અમારે ઘરે આવું છે તારે.
એમ નહીં, જાતા જાતા કરતા અડધી કલાક જ આમાં નીકળશે.
હાલે નીકળી, એને સો ટકા નીકળી જાય.
હવે પણ તમે કોઈ જાગરણમાં નહોતા આવ્યા.
ત્યારે તમે બ્લાઉઝ
એમને બોલાવ્યા જ નહોતા ઋષિ.
હાલ તો.
એ બધું સાફ કરી દેજો.
હાલો હવે હાલ તો. હું તો આવું તો તાર માને પૂછા તો.
શું ને, કાંઈ તો નાખું, હો.
કચરા બધા કરીને જાજે હવે.
અરે, મારો રેકોર્ડ કહો. જ્યાં મેં ડીશ ચાટી છે ને ત્યાં મારે કચરા બધા કરવાના આવ્યા.
એલી, આ આવે રવા દે આ ચાટમાં.
આ શું કરું? હા, હા, કાંઈ હવે.
આમાં કાંઈ વધ્યું છે.